કાલ આ મસદદાનીનો કલર નથી દેખાતો, આજ થઈ ગયો છે ને કમ્પ્લીટ. આ છે એક્ટિવ વ્હીલનું result, power of active wheel. લીટી બત્રી સિંગનું ખરું લીધું ને એ જો આજ બધી ઘરે પૂગી ગઈ છે. બે ટ્રેક્ટરની ટોલી થઈ. તાવી થાથી હે ને લીટા પાડ્યા હોય અને વચ્ચે ઓલા આમ ઓલું કર્યું હોય ખાડા, અને એમાં જો ઘી ભર્યું હોય ને આપણે ગાનું. અમારે લાલ ઘોડાને લીલું પાણી પાવા, એમાં એવું છે હમણાં છે ને લાલ ઘોડો ડિમાન્ડમાં છે બહુ.
એમ અમે બે દી જ બંધ રાખ્યું, નકર અમે જ આવી.
આપણે આ જાય છે મારે ચાર પાંચ થી બંધ છે. રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. અમે બહુ મજામાં છીએ. જામફળ ખાવી છે અને ટાઈમ તો છે લગભગ દસ વાગ્યા છે અને હવે લાઇટ આવી ગઈ છે, તો આપણે તો કપડાને એવું બધું બદલાવી અને આપણું રોજનું કામ કરવા હાટું તૈયાર થઈ ગયા. આવી સારું બધું છે. મોટરનું ટાંકા ચડાવતા હો
લાઈટનું જોતા આવું છે.
જોવે, હું લગભગ આવી જ ગયું, ચાલુ કરાવ્યું એટલે પણ થવું પાણી આવે ને તો ચાલુ રાખજે ને બંધ કરી દઈએ. આપણે જે સાફ સફાઈ કરવાની છે ને, હે હા અહીંયા જ આવશે. હાલો જો બધું મોટર ચાલુ કરે ને એટલે સફાઈ ચાલુ કરી દેવી. બાકી જો એટલે અંદર આપણે ખાણાની પેટીયું ને એવું બધું હતું ને એ બધું અહીં હેર લીધું છે. એક પેટી પણ પડી છે. બાકી જો પતરા બતરા બધું કાલ પલાળ્યું હતું ને એ છે અંદર. કરી ચાલુ કઈ કઈ અત્યારમાં છે ને જયલો પડામ ગયો હતો ને, જયલો માસ્ટર બે તો એ જામફળ તોડતા આવ્યા છે, એટલે માસ્ટર ને જયલો બે ના બેઠા છે. હા આવી ગઈ છે, રેડી આવી ગયું પણ હે. તો હાલો જો લાઇટ આવી ગઈ છે, તો આપણે આ ટાંકી રહી ને કુંડી એ આખી પાણીની ભરી અને પછી છે ને આમાં એક્ટિવ વ્હીલ નાખી દેવી. હમણાં તમને રિઝલ્ટ બતાવું એક્ટિવ વ્હીલનું કેવું રિઝલ્ટ છે એ. આપણે ખાલી પ્રમોશન નથી કર્યું, રિઝલ્ટ દેખાડવાનું છે. કાપડું બધું એક્ટિવ વ્હીલનું રિઝલ્ટ દેખાડ તો આપણે પેલું મસદાની દેખાડે ને. હજુ અમારે કાલ મસદાની બોલેલી રહી ને તમે જુઓ, કાલ આ મસદાનીનો કલર નથી દેખાતો, આજ થઈ ગયો છે ને કમ્પ્લીટ. આ છે એક્ટિવ વ્હીલનું result, power of active wheel. લઈ લે પણ એથી એક્ટિવ વ્હીલ જો આપણે પણ પડી છે, પાછું ખોકાઈ દે બધું. અને આ પેટી ભરાઈ જાય ને એટલે એમાં તે એક્ટિવ વ્હીલ નાખી દેવાની છે બે પેટીઓમાં. અને આમાં કાલ જે પતરા બોલા હતા ને એ પતરાની સાફ સફાઈ પછી કરવાની છે ચાલુ. તો બટુક છે થઈ જાવ તૈયાર, ગેટ રેડી ફોર સાફ સફાઈ. હવે કેટલા દિવસ બાકી રહેશે?
બસ બે જ દી.
તો two days to go for Rajkot.
હા, આમાં કઈ
Time થશે અત્યારે બપોરના એક વાગ્યાનો અને સવારના જો આપણે કારણે સાફ સફાઈ હાલતી ને તો એ પૂરી કરી અને આવ્યા હતા ઘરે બપોરો કરવા. તો આપણે કાલ જે બીટી બત્રી સિંગનું ખરું લીધું ને એ જો આજ બધી ઘરે પૂગી ગઈ છે. બે ટ્રેક્ટરની ટોલી થઈ, બે જ થઈ ને, બે ટ્રેક્ટરની ટોલી થઈ છે બીટી બત્રીમાં. આ વખતે ને આપણે જ્યાં વખતે જે સિંગ થઈ હતી ને એની કરતાં બહુ જ ઓછી સિંગ થઈ, કેમ કે અડધી જે હતી ને એ વીસ નંબર હતી. તો બધી બીટી બત્રી હોત ને તો થોડોક ફેર પડે, પણ બીટી બત્રી ઓછી હતી ને એના લીધે થોડીક ઓછી થઈ છે, પણ તોય સારી થઈ ગઈ છે. અને બધી સિંગ જે હતી ને એ ધાર કરી અને કમ્પ્લેટ ઘરે પૂજી ગઈ છે. જો ઓલા આપણે ઓલા ડેલાના ખાનામાં નાખીને એ છે આપણી વીસ નંબર અને બીટી બત્રી અહીંયા ઢગલો કર્યો છે. અડધો પહેલાં છે ને જો કોથળા પાથરીને નાખ્યા હતા, કેમ કે બુંગણ હતું ને એ આપણે ત્યાં ધાર કરવાની ઢગલો કર્યો હતો ને આ માંડવીનો, તો ખવે હલવાઈને એવું કર્યું હતું. તો અત્યારે ખરું પૂરું થઈ ગયું ને ટ્રેક્ટર અને હલર ને બધું ગયું છે ભાના ઓલે આપણે દાદાને ઓટા વાળું જે પડ્યું છે ને એમાં ખરું લેવાનું છે. ત્યાં કણે એટલે બુંગણ એવું થયું ને તો બુંગણ લઈ આવી અને જો પાછથી એમાં એક ફેરો એમાં થયેલું છે. તો ટોટલ આપણે હે ને માંડવી બીટી બત્રી વીસ નંબર બધી થઈ અને સાડા ચાર ટ્રેક્ટરની ટોલી થઈ છે અને બધી આવી ગઈ છે ઘરે. એટલે હવે આમાં શિલ્પાબેનને એને ખાલી દળણું કરવાનું બાકી રહ્યું છે. અને આ ડુંગળી વેચાઈ ગઈ કાશી, શું ભાવ આવ્યો?
મોટીના ચારસો ને એકતાળીસ, નનકીના ચારસો, સાતસો ને એકતાળીસ મોટીના
બસ સાતસો ને એકતાળીસ, નંચીના ચારસો.
ચારસો.
બહુ સરસ. ચાલુ જોઈએ આવ્યા ઈ. તો આપણે ડુંગળી જે બે ત્રણ દી પહેલાં નાખ્યા હતા ને એ બધી વેચાઈ ગઈ છે.
થઈ ગયા છે હવે.
અને એમાં શું છે, અત્યારે ડુંગળીની ગોંડલ માર્કેટ યાર્ડમાં છે ને આવક છે એને વાત જ જવા દો, એટલી આવક છે. એટલે એના લીધે ટ્રાફિક એવું છે, એટલે અત્યારે એવું કહે કે ત્યાં ઉતારવા જ નથી દેતા. અને હું ને બધું કે બે બપોરો કરવા આવ્યા હતા, આપણે તો બપોરો કરી લીધો હે, બધું શેઠ હજી બપોરો કરતા છે. હમણાં બપોરો કરીને આવે પછી જાવી ત્યાં સુધી આપણે બધું પાસે થતા આવી બધું. અને આપણે ફિલ્ટરનું ઓલું બધું સામાન જે સાફ કરતા ને એમાં કાલ જે પતરાને એવું બોલ્યું હતું ને સોચ્યું ને એવું એ બધું આજે બપોર સુધીમાં સાફ કરી નાખ્યું હતું, સારા પાણીએ ધોઈને કમ્પ્લેટ. હવે બપોર પછી હે ને જોયું બધું કે જો ખવે વ્યા જાય ભાના ઓલે તો તો નહીં મેળ આવે. આપણે કેટલી ડુંગળી થઈ હે એવું નથી પૂછ્યું?
છે. વજન હજી નથી થયો, ટૂંકમાં આમ શું કહેવાય, હરાજીમાં વેચાઈ ગઈ છે. નાની ને મોટી બે ઉકલા વખતે જવા દીધી હતી. તો હવે જોયું હમણાં બપોર, એટલે આ બપોર કરીને બટુક શેઠ આવે એટલે કાને જ આવી. બપોર પછી ભાનું ખરું લેવાનું છે. જો મેળમાં આવે તો પછી બટુક શેઠ રે, ન જાય તો આગળ સાફ સફાઈ ચાલુ કરીશું. નટુને એવું સાફ કરવાનું બાકી છે. બીજું જે કાલ પતરા બોલા હતા ને આપણે ટીપણામાં, એ બધા થઈ ગયા છે. તો આજ બપોર પછી નટું ને નળ ને એવું જે કાંઈ આપણે ઓલા ટીપણામાં ટીપણા હું ટીપમાં મૂક્યું છે ને બધે, એ બધું સાફ કરી નાખશું. બાકી તો બધા ઢોરા નીણ બીણ ખાઈને બપોરો કરીને બેઠા છે. આશા કાકીએ બહુ મસ્ત મજાની આપણે બાજરાનો રોટલો બનાવીને ત્યારે એમાં પહેલાંના ગઢિયા આપણે કેમ ડિઝાઇન પાડીને ભાખરી બનાવતા, એ મસ્ત મજાની ભાખરી બનાવી છે. અને ભાખરી કહેવાય કે ભાટલી એવું ઘણા કહે, અલગ અલગ નામ હોય છે. તમે શું કહો હોય કોમેન્ટ કરીને જરીક કહેજો. બાકી તમને દેખાડું જો આ રીતની મસ્ત મજાની તાવી થાતી છે ને, લીટા પાડ્યા હોય અને વચ્ચે ઓલા આમ ઓલું કર્યું હોય ખાડા, અને એમાં જો ઘી ભર્યું હોય ને આપણે ગાનું, એ પછી જે ખાવાની મજા આવે ને એ તમે વાત જ જવા દો. કાવી બેન, મજા આવી ગઈ ને? આપણે હે ને ખાવાની તો ઈચ્છા હતી, પણ હવે ઉધરા એટલી આવે એટલે કંઈ ખવાય જેવું છે નહીં. તો બટુક શેઠને કીધું ઘડીક અહીંયા ખાઈતે બેસવી મસ્ત મજાના લીમડાના છાંયે, એટલે થોડીક તમે ખાઈ લ્યો. બટુક શેઠે ખાઈ લીધી અને હવે હે ને હવે બપોરો થઈ ગયો ને ભાઈ તારે, તો હાલો હવે હે ને પાછું જવાનું છે ઘાણે. અને જોઈ બપોર પછી અમારે બટુક શેઠનો ઘાણામાં સફાઈમાં વારો આવે છે કે પછી હલરે વારો આવે છે, એ જે ફાઇનલ નક્કી નથી. અને આજ આવી પછી ખબર પડશે બટુક શેઠનો ક્યાં વારો ચડે છે. અત્યારે હે ને આપણે તો બપોરો કરીને પૂગી ગયા એવી ઓઘડા બાપાના પડામાં આપણે ખરું લેવાનું છે ને, ત્યાં કણે અમારે લાલ ઘોડાને લીલું પાણી પાવા. એમાં એવું છે હમણાં છે ને લાલ ઘોડો ડિમાન્ડમાં છે બહુ, તો ભૂખ્યો એટલો થાય છે. તો ડીઝલ ખૂટી ગયું હતું ને એટલે મેં ઘરેથી હાલતા થયા કે બાપુનો ફોન આવ્યો, તો કેરબો પડ્યો તો ઘરે, એટલે ત્યાંથી જો કેરબો લઈ આવી અને હું ને બટુક શેઠ બે જતા મોટું કાઢ ડીઝલ લેવા. અને ડીઝલ લઈને હવે આયા હવે ડીઝલ નામમાં. અને ભા અને ચિંપા ની બધા જો ઓલજો જો માંડવી મીડ્યા સારવા. બટુક શેઠ હવે ડીઝલ ઉપાડવાની ટ્રાય કરે છે, એમ તો બટુક નહીં આવે લગભગ. બોલ આવ્યું આવ્યું, ઉપડી ગયું ઉપડી ગયું.
આમ આવે.
ભાઈ ફૂંક
આ જાતી વેળે પણ હાથ ઓલે બંધ રાખે કે આવતી વેળે?
ફૂંક લઈ લે ને ભાઈ, લે લે. આવા છે આ ભણેલા હોય ને એનો આ જ વાંધો ટૂંકમાં. હું એ પાકું ભણેલા હોય ને ટ્રીક નો દીકરો નથી થતો.
ભાઈ ટ્રીક અજમાવતો.
લે હતા જ્યાં ત્યાં ખાલી કરીને
હવે આમ જોવું છે, આમ આમ
એમ નથી જોવું, નું આવે ત્યાંથી. બસ હા મૂક દે બોલા.
નહીં થાય.
એટલે જોયું એમાં બટુક શેઠ ડીઝલ ઉપાડી એક હેક નહીં, આ આવી ગયું. વાહ, કોંગ્રેચ્યુલેશન બટુક શેઠ. ના ના, બટુક શેઠ કારીગર માણા તો ખરા. તો હાલો હવે હે ને કાંઈ ઘા કેરબો હે ને એની અંદર નાખી દેવી. કેરબામાં આવ્યું છે આપણે બે હજાર રૂપિયાનું પાણી, પાણી નહીં ડીઝલ. મહેંગા હે ભાઈ, મહેંગા હે, પણ કોઈ વાંધો નહીં, કામ કરાવવું એટલે ભાઈ ખવડાવવું પડે બિચારાને. આપણે ખાવા જોઈએ એ માણા હે, માણાને મશીન હે. બાકી જો ઓલચું ભા ને એ ને ટ્રેક્ટરમાં માંડવીના પાથરા ભરી ભરી અને ટ્રેક્ટર સીધું અહીંયા ઠલવે છે. એટલે શું છે કે માણસો આવે ને તો હલર ચાલુ કરવાનું થાય, એટલે સીધું પછી ઓરવાનું ચાલુ કરવાનું થાય,
આનો આજ પૂરેપૂરો ઈરાદો છે દોઢ બે વાગ્યા મલર શરૂ કરાવી દેવાનો.
હલર ચાલુ કરાવી દેવાનો. અને અમારે બટુક,
એને હું ગણતરી એવી હોય કે ધારે યાર પાસે કરાવી લેવી.
વાહ બટુક શેઠ વાહ. પણ અમારે બટુક શેઠનો ઈરાદો એવો છે કે હું ત્યાં આમાં ઘાયે સડી જાઉં, કોઈ વાંધો નહીં, તારે અહીંયા જ રહેવાનું છે, હું ઘાણે નથી લઈ જવાનું.
આપણે કાંઈ ન ચડી
ઘાણે તારો આજ નથી મેળ છે, તારે અહીંયા જ કામ કરવાનું થાય. બાકી જો બુંગણ બુંગણ પાસ થઈને કમ્પ્લીટ કરી વાળ્યું છે.
મારે સારું
હવે બધા આવે ને ઘરેથી બપોરા પાણી કરીને માસ્તર ને બૈરા બૈરા બધા અમારે ત્યાંથી ભાવુભાઈ ને શોક કાકા ને બધા, એટલે સીધું ઓલર ચાલુ કરવાનું છે. એવું કંઈક પ્લાનિંગ છે. બાકી જોયું પછી આપણે સફાઈનું તો આગળ પછી હાલે તો ઠીક છે ને, આપણે કંઈ બહુ ગણતરી નહીં કે બધું સાફ કરી જ નાખવું. આપણે તો કાલ કહીશું, કેમ કે હજી આ જુવાન આદમી કંઈ જવાનો છે નહીં, કે બે દીમાં વ્યૂ જવું છે, પણ આપણે નહીં જ જવા દેવાનું થતો.
હવે તો એક દી અગાઉ વીવ જાવ
એમ થઈ જ જાતો. અમને એમ થાય કે અમારે, અમને એમ થાય કે છોકરો, ના ના અમને અમને એમ થાય છોકરાને વેકેશન ક્યારે પડે, આવડે આને આમ ઘરની કઈ વેલ્યુ જ નથી આવવાના.
વીવ જાવ. આ અહીંયા હકીથી ખાવા નથી દેતા, એટલું કામ કરાવે છે આ બધા. હાસું કહું
હવે હાલી જ નીકળ્યા છો હલકાવ
તમને, અમારી વેલ્યુ નથી. આ આયા તેદુના ઢોર કરતા વધારે કામ કરાવો હો છોકરા પાસે.
ના. એટલે તમને શું છે કે અહીંથી ઘરેથી હું કેમ ભણવા જવાનું મોટિવેશન મળે એ હાટું તમને કામ કરાવીએ છીએ. બાકી આપણે કોઈ પાસે કામ કરાવવા રાજી જ નથી, પણ આ તો શું છે કે એ લોકોને કામ કરાવ્યું ને તો એ લોકોને મોટિવેશન મળે કે અમે ભણવા આવ્યા જવી, ભણવામાં ધ્યાન દેવી અને સાના માના શું કહેવાય ભણવી ટૂંકમાં.
મોટિવેશન નો અમારામાં ફૂલ હે, જો શાંતિ લેવા દો તો અમારામાં ફૂલ ભાઈ મોટિવેશન હે.
એટલે મોટિવેશન મળે ને એ હાટું આપણે કામ કરાવીશ. બાકી આપણો કોઈ એવો ઈરાદો નથી કે આવડા એની પાસે કામ કરાવી લેવું આપણે. થશે અત્યારે રાતના આઠ વાગીને તેતાળીસ મિનિટ, એટલે કે પોણા નવ થઈ ગયા છે અને મિટિંગ થઈ ગઈ છે પૂરી. તો બધા ઊભા થઈને હુવા ભાગી ગયા છે. હું અને બટુક શેઠ ને ભાવુભાઈ અમે ત્રણે બેઠા હતા, પણ ભાવુભાઈ તો જો ઊભા થઈને હવે ડેલું વાંચવા વ્યા ગયા છે. અને આજ છે ને ડાયરો ટાઈટ થોડીક રોજ કરતાં આમ શું કહેવાય વધારે ટાઈટ છે, કે આમ ખવું ને એવું બધું કાઢીને નાયા છું એટલે ટાઈટ લાગે છે.
ના એટલે જે મંજવાળિયો આવતો જાય એમ સાંદાની જ કંઈક અલગ છે મને કે.
એટલે બધી ટાઈટ વધતી જાય છે હમણાંથી. અમે તે જો અત્યારમાં છે ને અહીંયા અંચિતાબેન અશોક કાકાની ને અંચિતાબેનને પથારી કરી છે ને, તે બ્લેન્કેટ હતું ને એટલે અત્યાર સુધી બેઠા, નકર તો અમે નો બે ઊભા થઈ જાત. બ્લેન્કેટ ને એવું હતું ને તો અત્યાર સુધી બેઠા. અને આજ હે ને ભાઈ બપોર પછીના કામકાજમાં એવું છે કે બટુક શેઠ પછી ખરું કાઢવા વ્યા જતા, એટલે એ ન્યાય ન્યાય નતો. અને આપણે તે પછી આમ બહુ કાંઈ એકલા કામ કરવાનું મૂડ નહોતું, એટલે એક મોટી જે ઓલી સોચી હતી ને ઘાણાનું તેલ આવે એવડી એ સાફ કરી અને એક બે પતરા હતા એ માપ માપે સાફ કર્યા. બાકી કાંઈ કામ આજ બપોર પછી થયું નથી. એટલે શું છે કે અમારે બટુક શેઠ એક બે દી રોકાવાના છે, તો કીધું એની પાસે કામ કરાવી લેવાય ને, એટલે આપણે પછી કાલ માટે મુલતવી રાખ્યું છે. એટલે ઓગળા પપ્પાનું ખરું નીકળી ગયું છે, ધાર કરવાની બાકી રહી છે. બાકી કાલ પછી પાછું શું છે કે ઓલા ડોસમાં ઓફ થઈ ગયા છે ને અહીંયા, તો ન્યાય પાછો આવ્યા વાર છે, એટલે મહેમાનને એવું બધું આવવાનું, તો એ બધા ન્યા જ આવવાના છે. અને અમે બધા ફ્રી હશું ને એટલે અમે બધા કાલ પાછા આખો દિવસ એ ઘાણાના કાપડને જેટલું બને ને એ સાફ કરી નાખવાના હેવી. બાકી તો જો બધા હુવા ઊભા થઈ ગયા છે અને અમારે ઊભું થવું છે. અને કસરતની વાત કરું ને ભાઈ, તો હમણાંથી હે ને આપણે કસરત કરવા જવાનું હાવ એટલે હાવ બંધ છે. હમણાં લગભગ ચાર પાંચ દી છે
એમ અમે બે દી જ બંધ રાખી, અમે જ આવી.
આપણે આ જાય છે, મારે ચાર પાંચ દીથી બંધ છે. હું ઓલું શરદી ઉધરા થયું ને એ પછી સવારમાં સાયકલ નાખવાનું બંધ કર્યું. એમાં શું થાય, હાંફ ચડે ને પછી ઉધરા બહુ આવતી, એટલે બંધ કર્યું એ કર્યું. પછી ટાઈટ વધતી જાય છે ને તો સવારમાં ટાઈટના લીધે ભાઈ વહેલા જાગવું નહીં, બહુ આળાવાળું કામ છે. એટલે પછી કાંઈ ચાલુ કરી નથી કસરત કરવાનું. અને હવે પ્લાનિંગ નથી, જેમ કે આખું દી કામ એટલું બધું કર્યું ને કે થાકી જાય ને એટલે આળા ચડે છે. તો હાલો હવે જો ને જો હુવા ભાગ્યું, જેમ કે આજ પાછા આખો દી ઓલા ભૂકીવાળા પાણીમાં હતા ને તો આવીને નાયા ને એટલે થોડીક ટાઈટ વધારે લાગે છે. એટલે આજનો બ્લોગ છે ને એને હવે અહીંયા કરશું પૂરો. અંકિતાબેન તો જો હજી કરીએ છે અને અશોક કાકાની વ્યાજા છે બેહવા, તો અંકિતાબેનને શિલ્પાબેન કડે કાંઈ અશોક કાકાની આવે ને ત્યાં સુધી બહાર પૂછે. બાકી એમ હવે જો થાય છે ઊભા. તો હાલો ડાયરો, આજનો બ્લોગ છે એ અહીંયા થાય છે પૂરો. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા કામ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી ને રામ રામ.